ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે હમણાં જ અમદાવાદમાં વહીવટ કરતા પોલીસવાળા એટલે કે વહીવટદારોની બદલી કરી. વહીવટદારોની આ બદલી જિલ્લા બહાર કરી છે, પણ જિલ્લા બહાર ગયેલા એક વહીવટદારનો જીવ તાળવે ચોંટી ગયો છે, કારણ કે અમદાવાદના એક નામાંકિત બિલ્ડરને ત્યાં તેણે પોતાના અને સાહેબોના થઈને રોકેલા પૂરા 35 કરોડ ફસાઈ ગયા છે, કારણ કે બિલ્ડર હવે ડૂબી ગયો છે. તો શું છે આ ઘટના, કેવી રીતના ડૂબ્યા અને ક્યાં ડૂબ્યા તેની વિગત અને વિસ્તારથી વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. સામાન્ય લોકો એવું માનતા હોય છે કે પોલીસમાં જે છે એ બધા જ ભ્રષ્ટાચાર કરે છે અને પોલીસમાં જે છે તેમની પાસે અઢળક સંપત્તિ છે, પણ આ વાત અર્ધસત્ય છે, કારણ કે પોલીસનો 80% સ્ટાફ આજે પોલીસ લાઇનમાં રહે છે, જેમને માટે બે ટંકનો રોટલો ચાલે એટલું જ હોય છે. પણ એવા 5થી 10% લોકો છે કે જેમને તક પણ મળી છે અને એવી તક મળી છે કે જેમણે અઢળક કમાણી કરી છે. એમને સવાલ એવો છે કે પૈસા ક્યાં રોકવા? પછી એ પોલીસ કોન્સ્ટેબલ હોય કે આઈપીએસ અધિકારી હોય, આવા અધિકારીઓની સંખ્યા નાની છે છતાં એમની પાસેની સંપત્તિ અઢળક છે. એમને રોજ સવાર પડે અને સવાલ થાય કે હવે આજે કમાઈશ હું ક્યાં રોકીશ, એટલી આવક એમને બે નંબરના પૈસામાં થઈ રહી છે. હમણાં જે ડીજીપીએ વહીવટદારોની બદલી કરી એમાં એક વહીવટદાર છે કે જેના પૈસા એક બિલ્ડરને ત્યાં રોકાયેલા હતા એવું કહેવાય છે. આ વહીવટદાર પાસે અઢળક પૈસા છે, એટલું જ નહીં, આ વહીવટદારની કુને, આ વહીવટદારની વેપાર કરવાની વૃત્તિ, આ વહીવટદારની વેપારની સમજને કારણે ઘણા બધા અધિકારીઓ પોતાના બે નંબરના પૈસા આ વહીવટદારને રોકવા માટે આપતા હતા. આ વહીવટદારે અમદાવાદના વટવા વિસ્તારમાં એક બિલ્ડરને ત્યાં પોતાના અને પોતાના સાથી કર્મચારીઓના, પોલીસ અમલદારોના 35 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હતું. આ બિલ્ડરનો ધંધો ધમધોકાર ચાલતો હતો. જ્યારે ધંધો ધમધોકાર ચાલતો હતો ત્યારે આ બિલ્ડરે પોલીસ અધિકારીઓને ખૂબ કમાવી આપ્યું, પણ સમયનું ચક્ર બદલાયું અને આ બિલ્ડર વ્યાજના ચક્કરમાં ફસાયો. બિલ્ડરે ધંધો કરવા માટે જેમની પાસે 1 ટકે વ્યાજે લીધા હતા તે પૈસા ન ચૂકવી શકતા તેણે 1 ટકાવાળાને પૈસા ચૂકવવા 2 ટકે પૈસા લેવાની શરૂઆત કરી. બસ પછી આ ચક્કર એવું ચાલ્યું કે બિલ્ડર પાસે હવે કંઈ જ ન વધ્યું.
આ બિલ્ડરને ત્યાં જે પોલીસ અમલદારો હોય કે જેમની પાસે બે નંબરની આવક હોય તેવા લોકો રોકાણ કરતા હતા, તેમને આ બિલ્ડર બાનાખત કરી આપતો હતો કે તમારા રોકાણ સામે હું મકાન તમને બાનાખત કરી આપું, સ્કીમ બને ત્યારે તમે આ મકાન વેચી નાખજો. આ જે પોલીસ અમલદારો છે, આ પોલીસ અમલદારો પોતાના નામે તો કોઈ ખરીદી શકતા નથી, માટે તેમણે પોતાના સગા સંબંધી અને મિત્રોના નામે આ બિલ્ડરને ત્યાં પૈસા રોક્યા હતા, બાનાખત કર્યું હતું, કારણ કે ઊંચું રિટર્ન આવે. આ અમલદારોની તકલીફ એવી છે કે એમને બધું જ કાળું નાણું મળે છે અને રોકડ લે કોણ? તો બિલ્ડર રોકડ લેતા હોય છે, એટલે તેઓ મકાનમાં રોકાણ કરતા હતા. આ બિલ્ડરને ત્યાં માત્ર પોલીસ અમલદારો જ રોકાણ કરે છે તેવું નથી, નાના લોકોએ પણ રોકાણ કર્યું છે. હવે આ બિલ્ડર ફસાયો ચક્રમાં અને બિલ્ડરની સ્કીમો ઠપ થઈ ગઈ. સામાન્ય લોકો ફસાઈ ગયા છે. સામાન્ય લોકોએ મારું પણ એક ઘર હોય એવું સ્વપ્ન જોયું હતું. હવે આ સ્કીમ અધૂરી રહી ગઈ છે. આજે વહીવટદાર છે જેણે પોતાના અને પોતાના સાથીઓના, પોતાના સિનિયર અધિકારીઓના 35 કરોડ રૂપિયા રોક્યા હતા, તે પણ ફસાઈ ગયા. આખરે આ વહીવટદારે આ બિલ્ડર સાથે સોદાબાજી કરી અને એવું કહ્યું કે હવે તારી આ જે સ્કીમ છે, જે બંધ પડેલી સ્કીમ છે, એ કોઈ બીજા બિલ્ડરને વેચી દે. આવો સોદો થયો છે. પણ આ વહીવટદારના નજીકના કહે છે, ના ના, બીજો એક બિલ્ડર છે, એ તો મિત્ર ભાવે આવ્યો છે આ ફસાઈ ગયેલા બિલ્ડરને બચાવવા માટે. આખી સ્કીમની અંદર બધા જ રોકાણકારો છે. આ બિલ્ડરનું કુલ જે ફુલેકું કહીએ એ લગભગ 100 કરોડ રૂપિયાનું છે. આ 100 કરોડ લોકોના ફસાઈ ગયા છે, પોલીસ અમલદારોના 35 કરોડ ફસાઈ ગયા છે. પણ અત્યારે પોલીસ કુનેપૂર્વક આ બધાને જ એવું કહી રહી છે કે પોલીસ કેસ કરશો તો પૈસા પાછા નહીં આવે, શાંતિ રાખો, સમય જતાં બધું સુધરી જશે. અને એટલે જ કોઈ બોલવા તૈયાર નથી રોકાણકારો. સામાન્ય માણસની તો હેસિયત જ નથી બોલવાની, કારણ કે હવે વહીવટદારે આ સ્કીમનો કબજો લઈ લીધો છે અને વહીવટદાર પોતાના એક બિલ્ડર પાસે હવે સ્કીમને ફરી શરૂ કરવાની પેરવી રચી રહ્યો છે. આ મામલે ખરેખર શું બન્યું તે જાણવા માટે અમે વટવાના પોલીસ ઇન્સ્પેક્ટર કુલદીપ ગઢવીનો સંપર્ક કર્યો. કુલદીપ ગઢવીની હમણાં જ 2 દિવસ પહેલાં જ અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકે ઇકોનોમિક સેલમાં તેમની બદલી કરી છે. પણ આખી ઘટનાથી ઇન્સ્પેક્ટર કુલદીપ ગઢવી વાકેફ હતા. તેમણે કહ્યું વાત સાચી છે, તેમના વિસ્તારની અંદર એક બિલ્ડર આર્થિક સંકળામણમાં આવતા મુશ્કેલીમાં મુકાયા, જ્યાં ઘણા બધા લોકોના રોકાણ હતા, એ વાત સાચી છે. પણ હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે રોકાણકારો આ અંગે ફરિયાદ કરવા તૈયાર નથી. કેટલાક લોકો અરજી લઈને આવ્યા હતા અને પાછળથી તેમણે એવું કહ્યું કે અમારે ફરિયાદ નથી કરવી, કારણ કે અમે ફસાઈ જઈશું, અમારા પૈસા પાછા નહીં આવે. જાણકારો એવું પણ કહે છે કે આ બિલ્ડરે જેમની પાસેથી પૈસા લીધા હતા તેમને 3 ગણા પાછા આપ્યા છતાં હજી મૂડી ઊભી છે એવું વ્યાજે પૈસા આપનાર કહી રહ્યા છે. તો આ સ્થિતિ અમદાવાદમાં નિર્માણ થઈ છે. એક વહીવટદારના 35 કરોડ ફસાયા છે, જેની ચર્ચા અત્યારે અમદાવાદ અને ગુજરાતમાં ચાલી રહી છે. શું લાગે છે, વિકાસ સહાય આ વહીવટદારોને બદલે આમાંનો એક જ વહીવટદાર પાસે 35 કરોડ હોય તો ગુજરાતના કુલ વહીવટદારો પાસે કેટલી સંપત્તિ, કેટલા કરોડો, કેટલા રોકડા હશે એની કલ્પના જ કરવી રહી, કારણ કે જ્યાંથી આપણી ગણતરી અટકે છે ત્યાંથી આ વહીવટદારોની ગણતરી શરૂ થતી હોય છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. અમારી સાથે વાત કરતા રહેજો, અમારો બેલ આઇકોન દબાવજો. અત્યારે મને અને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.